લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર મોટી હલચલ જોવા મળી છે, જેના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર અત્યંત તીવ્ર અને ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે, જેને જોતા અનેક રાજ્યોની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરની અંદર પવનની ગતિવિધિઓ અત્યંત મજબૂત બનતી જોવા મળી છે, જેને જોતા અનેક રાજ્યોની અંદર ગાજવીજ પવનની ગતિવિધિઓ સાથે આભ ફાટવા અંગે પણ આગાહી કરવામાં આવી છે અને રાજ્યની અંદર ફરી એકવાર મેઘરાજા ગાભા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ અનેક રાજ્યોની અંદર મોટી આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી સક્રિય થયેલી સિસ્ટમ આગળ વધીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને પોતાનું સંક્રમણ વધારતી જોવા મળી રહી છે. સિસ્ટમનું સર્ક્યુલેશન નાગપુરના વિસ્તારોથી તેના આજુબાજુના વિસ્તારો સુધી આ સર્ક્યુલેશન લંબાયેલું જોવા મળ્યું છે અને સિસ્ટમનો સ્ટ્રફ મધ્ય ભારતના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયા અને બંગાળના ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળ્યો છે અને આ બધા જ વિસ્તારોમાં આજે પવનની ગતિવિધિઓ ગાજવીજ સાથે આવનારી 3 કલાક દરમિયાન ભારે પવન સાથે મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર પહોંચેલું ચોમાસું પણ અત્યારે તીવ્ર, મજબૂત અને ઘાતક બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું આ ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ટકરાયેલું જોવા મળી રહ્યું છે. આ પહેલા પણ ચોમાસું દક્ષિણ ગુજરાતની અંદર પહોંચીને નબળું પડ્યું હતું ને હવે આ ચોમાસું ફરી એકવાર સક્રિય થઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અપર લો પ્રેશર એરિયા અત્યારે બનાવી રહી છે, જેને જોતા મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર સાથે સાથે તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં અને મુંબઈના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસાનું ભારે દબાણ અને જોર વધવાની સાથે અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે મેઘવર્ષા થવાને લઈને આગાહી કરવામાં આવી છે.
બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે અત્યારે રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ભયંકર વરસાદ જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્યની અંદર આદ્રા નક્ષત્ર પણ બેસી ગયું છે અને આદ્રા નક્ષત્રમાં જો વરસાદ સારો પડે તો આખું વર્ષ રાજ્ય માટે સારું જાય તેવું પણ કહેવામાં આવે છે. અને અત્યારે આદ્રા નક્ષત્રની અંદર નવી સિસ્ટમોની અસરોને લઈને સાથે જ ચોમાસું પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આમ બધી સિસ્ટમો સક્રિય અને તીવ્ર જોર સાથે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તૂટી પડવાની છે, જેને જોતા દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર આવનારી 3 કલાક દરમિયાન ભારે વરસાદ પડવા અંગે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદને લઈને યલો એલર્ટ પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. ટેમ્પરેચરની અંદર 3થી 4 ડિગ્રી સેલ્સિયસ જેટલો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે તાપમાન ઘટતું જાય છે અને ઠંડક છવાયું વાતાવરણ, ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસતું જોવા મળ્યું છે. અને દક્ષિણ ગુજરાતની અંદર આજે સાંજે અને રાત સુધીની અંદર 4થી 5 ઇંચ સુધીનો વરસાદ પણ અનેક જિલ્લાઓમાં જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળી રહ્યો છે. સાથે જ એક બાદ એક નવી સિસ્ટમોની અસરો થવાના કારણે આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે જોર સાથે ગાજવીજ સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી સૌરાષ્ટ્ર માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો એ સાથે જ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગરનો વિસ્તાર, અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર ઉના, વેરાવળ, જુનાગઢનો વિસ્તાર, અમરેલીના વિસ્તારોમાં સાથે સાથે પોરબંદર, ભાણવડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું જોવા મળ્યું છે. બોટાદના વિસ્તારોને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટા સાથે આજે સૌરાષ્ટ્રના આ તમામ દરિયા કિનારાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે અને આજે સાંજ સુધીની અંદર ભાવનગરની અંદર પણ સારો એવો વરસાદ પડી શકે છે, જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના એ ઉપરાંતના બાકીના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલાના વિસ્તારોની અંદર, જસદણ, ગોંડલના વિસ્તારો, મોરબીના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે. પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે. હવાનું દબાણ પણ અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને તીવ્ર ચોમાસાની અસરોને જોતા આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ઘોર અંધકાર જોવા મળી શકે છે અને કાળા ડિબાંગ વાદળો સાથે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર પણ તીવ્ર મેઘ તાંડવ જોવા મળી શકે છે. તો કચ્છના વિસ્તારોની અંદર પણ હવે વાદળ છવાયા વાતાવરણ સાથે ઝરમર ઝરમર વરસાદ અત્યારે વરસતો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી આવતા આ પવનો કચ્છની અંદર પણ ટકરાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા આજે કચ્છની અંદર રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, નળિયા, લખપતનો વિસ્તાર અને માંડવીના વિસ્તારોમાં આજે મોટો પલટો કચ્છની અંદર પણ જોવા મળી શકે છે. અને કચ્છના અનેક વિસ્તારોમાં તીવ્ર હવાના દબાણ અને જોર વધવાના કારણે કચ્છની અંદર પણ હળવા હળવા અને મધ્યમ વરસાદની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના ઉપરના વિસ્તારો એટલે કે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર, ચોમાસાનું તીવ્ર બળ હવે વધતું જોવા મળ્યું છે. ચોમાસું તીવ્ર અને મજબૂત બનવાના કારણે આજે મધ્ય ગુજરાતની અંદર પણ મોટો પલટોને બદલાવ જોવા મળી શકે છે, જેમાં મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડ બ્રહ્મા, વડોદરા, બોડેલીનો વિસ્તાર, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા અને મહીસાગરના વિસ્તારોની અંદર આજે પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદની આગાહી મધ્યમ ગુજરાતના જિલ્લાઓ માટે કરવામાં આવી છે. મધ્યમ વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે, પરંતુ અમુક વિસ્તારોની અંદર જેમાં વડોદરા, બોડેલી અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ચોમાસું પ્રબળ અને તીવ્ર થવાના કારણે સાથે જ નવી સિસ્ટમોની અસરો પણ અત્યારે મધ્ય ગુજરાતના વડોદરાના વિસ્તારોની અંદર વધતી જોવા મળી છે, જેના કારણે આવનારી 3 કલાક દરમિયાન વડોદરાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર અત્યારે જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર અત્યારે હવે હવામાન પલટાતું જોવા મળ્યું છે. કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાતા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર આજે હળવા અને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે સૌથી વધારે વરસાદની શક્યતા અને સૌથી વધારે વરસાદનું દબાણ અને જોર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતની અંદર વડોદરાનો વિસ્તાર, આણંદના વિસ્તારોની અંદર, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે ભારે પવનો ફૂંકાતા જોવા મળશે. સાથે જ અરબ સાગરમાંથી આવી રહેલા પવનોની ઝડપોના કારણે ગુજરાત ઉપર અત્યારે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે જ અરબ સાગરમાંથી સક્રિય થયેલી સિસ્ટમ આગળ વધીને દક્ષિણ ભારતના રાજ્યોની અંદર ટકરાતી જોવા મળી છે, જેને જોતા બેંગલુરુ, મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારોની અંદર, મુંબઈની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર સક્રિય બનેલું જોવા મળ્યું છે. 2024નું ચોમાસું એટલે કે આ વર્ષનું ચોમાસું રાજ્ય માટે સારું રહેવાનું છે ને જેમાં અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. જે પણ વિસ્તારોની અંદર હજી પણ વાવણી ગુજરાતમાં નથી જોવા મળી તેમાં આગામી 7 દિવસોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આજથી લઈને 27 અને 28 તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ફરી એકવાર ચોમાસું સક્રિય થવાના કારણે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટું અનુમાનની આગાહી દર્શાવવામાં આવી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી માહિતી સૌપ્રથમ અને રોજ રોજ મેળવવા દોસ્તો ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી તમામ દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.